નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે Bollywood ઇન્ડસ્ટ્રીમાંથી એક ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે. ફેમસ એક્ટર સુહાની ભટનાગરનું નિધન થયું છે. સુહાની ભટનાગરે માત્ર ઓગણીસ વર્ષની ઉંમરે દુનિયાને અલવિદા કહી દીધું છે. સુહાનીના મૃત્યુના સમાચાર સાંભળીને તેના તમામ ચાહકો દુઃખી થઈ ગયા છે. ફેન્સ દંગલની વાપસી રાહ જોઈ રહ્યા હતા, પરંતુ તેના નિધનના સમાચાર સાંભળીને ફેન્સ શોક લાગ્યો છે. સુહાની ભટનાગર ફરીદાબાદમાં રહેતી હતી. સુહાનીનું મૃત્યુ શરીરમાં પાણી ભરાઈ જવાના કારણે થયું હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે થોડાક સમય પહેલાં સુહાનીનો એક્સિડન્ટ થયો હતો, જેના કારણે તેના પગમાં ફ્રેક્ચર થયું હતું. સુહાનીએ જે દવાઓ લીધી તેની આડઅસરના કારણે તેના શરીરમાં પાણી ભરાઈ ગયું હતું અને મિત્રો, સુહાની ઘણા દિવસથી દિલ્હી ઓલોમેસ હોસ્પિટલમાં દાખલ હતી. ત્યારે મિત્રો, અત્યારની દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.